નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા જિલ્લાની ગ્રામ પંચાયતની ચૂંટણીમાં ભાજપના મહિલા મોરચાના પ્રમુખની કારમી હાર થતા ગમગીની છવાઈ ગઈ છે. વડોદરા ગ્રામ પંચાયતની ચૂંટણીમાં અપસેટ સર્જાયો છે, જેમાં વડોદરા જિલ્લા ભાજપના મહિલા મોરચાના પ્રમુખની જ હાર થઈ જતા ગમગીની છવાઈ ગઈ છે. જેમાં રણોલી ગ્રામ પંચાયતના સભ્યપદે ઉમેદવારી કરતા લતાબેન પટેલની હાર થઈ છે, જેમાં જિલ્લા ભાજપ મહિલા મોરચાના પ્રમુખ છે તેઓ અને રેખાબેન માછીએ લતાબેન પટેલને અગિયાર મતથી હરાવ્યા છે. ગામમાં વરસાદી પાણી ભરાઈ જવાની સમસ્યા હતી, જેમાં ઔદ્યોગિક એકમોના દૂષિત પાણી નદીઓમાં છોડાતા હતા. આવા અનેક પરિબળોને લઈને જિલ્લા ભાજપ મહિલા મોરચાના પ્રમુખ હારી ગયા હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે. તો ગામના અનેક પ્રશ્નો અમે હલ કરીશું તેમ રેખાબેન માછીએ હૈયાધારણા આપી છે.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું અહીંયા પંડિત એ સભાના જે જિલ્લા મહિલા મોરચાના જે જિલ્લા પ્રમુખ હતા લતાબેન પટેલ, એમની અગિયાર વોટને કાયમી હાર થઈ છે અને જે રેખાબેન માછી છે છે એમના કાર્યકર્તામાં જે ઉત્સાહ છે, ઉત્સાહ જણાઈ રહ્યો છે અને જે રીતે જિલ્લા પ્રમુખ મહિલા મોરચાના જે હાર થઈ છે.
રેખાબેન, ક્યાં ક્યાંથી ઉમેદવારી નોંધાવી હતી?
રનોલી ગામમાંથી, ગ્રામ પંચાયતમાંથી સભ્યની ઉમેદવારીમાં હતા.
અ, શું કહેશો, કેટલા મતેથી આપનો વિજય થયો?
અગિયાર મતેથી મારો વિજય થયો છે.
અ, શું કે સામે કોણ હતું?
લતાબેન હતા.
એ કોણ હતા?
એ જિલ્લા પંચાયતના પ્રમુખ હતા, મહિલા મોરચાના પ્રમુખ હતા.
એટલે મહિલા મોરચાના? હા, કેવું કેટલું ટફ હતું આ?
ઘણું બધું ટફ હતું, અઘરું તો હતું જ.
હા, કેટલી ખુશી થાય છે આજે વિજય?
ખુશી તો ખરી ને, પહેલી જ વાર ચૂંટણીમાં ઊભી રહી છું હું અને પહેલીમાં જીતી ગયા છું એટલે.
હવે રનોલીમાં ઔદ્યોગિક વસાહત પણ આવેલી છે, તો શું પ્રાધાન્ય આપવામાં આવશે?
હા હા, ઘણી બધી છે મુશ્કેલી, એ બધું દૂર કરવામાં આવશે. તો
કયા મુખ્યત્વે કયા પ્રશ્નોને પ્રાધાન્ય આપવામાં આવશે?
બસ આ સોસાયટીમાં પાણી ભરાઈ જાય છે બધાના, અને અમુક રોડ કંઈક બનાવવાના બાકી છે, બ્લોક નાખવાના બાકી છે, એ બધી કામગીરી બાકી છે.
એટલે મહિલા મોરચાના પ્રમુખ માટે અપસેટ કહેવાય?
ના ના ના, એવું કશું ના કહેવાય.
કેમેરામેન નવનીત પરમાર સાથે તેમના નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝ, વડોદરા. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.